ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે 8.2 પ્રાણીઓની ચાલ જોઈશું, ગેટ ઓફ એનિમલ્સ. તો અળસિયું શું જોવાનું છે એમાં? અળસિયું, એર્થવોર્મ. અળસિયાને શું કહેવામાં આવે છે? એર્થવોર્મ, બરાબર. તો આપણે આજે અળસિયું જોવાનું છે. તો પ્રવૃત્તિ 5, બગીચામાં જમીન પર ચાલતા કોઈ અળસિયાનું અવલોકન કરો. તો બગીચામાં કે કંઈ ઘરના આંગણામાં ચોમાસામાં અળસિયા ચાલતા જ હોય છે, બરાબર. તો ચાલતા અળસિયાનું શું કરવાનું છે? અવલોકન કરવાનું છે. તેને પકડીને એક બ્લોટિંગ અથવા ફિલ્ટર પેપર પર મૂકો. તેને એક બ્લોટિંગ અથવા એક ફિલ્ટર પેપર પર મૂકવાનું છે. તેની ગતિનું નિરીક્ષણ કરો. તેની ગતિનું, તે શું કરે છે તેનું નિરીક્ષણ કરવાનું છે, બરાબર. તેના પછી અળસિયાને એક કાચની પટ્ટી, ટાઇલ્સ અથવા કોઈ ચીકણી સપાટી પર મૂકો. તો શું કરવાનું છે? અળસિયાને પછી તેને કાચની પટ્ટી હોય, ટાઇલ્સ હોય અથવા કોઈ ચીકણી એમ વસ્તુ હોય તેની પર મૂકવાનો છે અને તેની ગતિનું નિરીક્ષણ કરવાનું છે કે તે કેવી રીતે ચાલે છે, બરાબર. શું આ ગતિ પેપર પર કરેલી ગતિ કરતાં વિભિન્ન છે? તો શું તે ગતિ વિભિન્ન છે? જો પેપર થોડુંક હાર્ડ હોય એટલે તે સરળતાથી ચાલી શકે છે અને ટાઇલ્સ થોડીક ચીકણી હોય એટલે તેનું ચાલવામાં થોડુંક મુશ્કેલી પડે છે, બરાબર. શું આ ગતિ પેપર પર કરેલી ગતિ કરતાં વિભિન્ન છે? હા. ઉપરની બે સપાટીમાંથી કઈ સપાટી પર અળસિયું સરળતાથી ચાલી શકે છે? તો સપાટી પરથી કઈ સપાટી પર ચાલી શકે છે? તો કે પેપર પર. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડાવાથી બને છે. તો અળસિયાનું શરીર કેવી રીતે બને છે? એકબીજાના વલણો સાથે જોડાવાથી બને છે. અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી. તો અળસિયાના શરીરમાં શું હોતું નથી? હાડકાં હોતા નથી, પરંતુ તેમાં સ્નાયુઓ આવેલા હોય છે. પણ શું હોય છે તેમાં? સ્નાયુઓ આવેલા હોય છે, જે તેના શરીરને, જો અહીંયા અળસિયાનું આપેલું છે તો તેમાં શું હોય છે? હાડકાં હોતા નથી, પણ શું હોય છે? ખાલી સ્નાયુઓ આવેલા હોય છે. તે સ્નાયુઓ દ્વારા હલનચલન કરી શકે છે, જે તેના શરીરને વધવા તથા ઘટાડવામાં મદદ કરે છે. અળસિયું જ્યારે ચાલે છે ત્યારે વધે છે અને ઘટે છે, એટલે તે તેના શરીરને વધારવા અને ઘટાડવામાં મદદ કરે છે. સ્નાયુઓ શું કરે છે? અળસિયાને શરીરને વધારવા અને ઘટાડવામાં મદદ કરે છે. ચાલતા સમયે અળસિયું તેના શરીરના પૃષ્ઠ ભાગને ભૂમિ સાથે જકડીને રાખે છે. તો ચાલતા સમયે અળસિયું શું કરે છે? શરીરના પૃષ્ઠ ભાગને ભૂમિ સાથે જકડીને રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. તો આગળના ભાગને શું કરે છે? ફેલાવે છે. તેના પછી તે અગ્રભાગને ભૂમિથી જકડી રાખે છે. તો પછી તેના પછી તે અગ્રભાગને ભૂમિથી જકડી રાખે છે તથા પાર્શ્વભાગને ખુલ્લો કરી દે છે. તો પાર્શ્વ ભાગને શું કરે છે? ખુલ્લો, પછાડલા ભાગને ખુલ્લો કરી દે છે અને આગળના ભાગને જકડી રાખે છે. તેના બાદ શરીરને સંકુચિત કરી છે. તો શરીરને શું કરે છે? સંકુચિત કરે છે, નાનું અને મોટું કરે છે અને પાર્શ્વ ભાગને આગળની તરફ ખેંચે છે. અને પાર્શ્વ ભાગને શું કરે? પછાડલા ભાગને શું કરે છે? આગળની બાજુ ખેંચે છે. આનાથી તે કેટલાક અંતર સુધી આગળ વધે છે, એટલે પછી તે ધીરે ધીરે તેનાથી આગળ વધી જાય છે, બરાબર? અળસિયું આ પ્રકારને વારંવાર કરે છે. અળસિયું આ પ્રકારને શું કરે છે? વારંવાર પુનરાવર્તિત કરે છે, કરીને માટીમાં આગળ ખસે છે અને માટીમાં શું કરે છે? તે આગળ ખસે છે. તેના શરીરમાં ચીકણા પદાર્થ હોય છે. તેનું શરીર કેવું હોય છે? ચીકણા પદાર્થથી બનેલો હોય છે, જે તેને ચાલવા માટે મદદરૂપ થાય છે. ચીકણો ભાગ હોય છે એટલે તે ચાલવા માટે શું થાય? તેને મદદરૂપ થાય છે. તે તેના શરીરના ભાગોને જમીન સાથે કેવી રીતે ટકાવી રાખે છે? તો તે તેના શરીરના ભાગોને જમીન સાથે કેવી રીતે ટકાવી રાખે છે તે અહીંયા જોવાનું છે. તેના શરીરના નાના નાના અનેક વજ્રકેશ એટલે કે વાળ જેવી રચના આવેલા હોય છે, બરાબર? વજ્રકેશ એટલે નાના નાના વાળ જેવી રચના આપેલી હોય છે. આ વજ્રકેશ સ્નાયુઓ સાથે જોડાયેલ હોય છે. શાની સાથે જોડાયેલ હોય છે? સ્નાયુઓ સાથે જોડાયેલ હોય છે. આ વજ્રકેશ માટીમાં તેની પકડને મજબૂત બનાવે છે. તો માટીમાં તેની પકડને શું કરે છે? તે મજબૂત બનાવે છે. અળસિયું તેના રસ્તામાં આવવાવાળી માટીને ખાય છે. અળસિયું શું કરે છે? તેના રસ્તામાં જે માટી આવતી હોય છે તેને શું કરે છે? ખાય છે. તેનું શરીર અપાચિત ખોરાકને બહાર કાઢે છે અને શરીર શું કરે છે? અપાચિત ખોરાક એટલે જે પચતો નહીં હોય તે ખોરાકને શું કરે છે? બહાર કાઢે છે. અળસિયા દ્વારા કરવામાં આવેલા આ કાર્ય માટીને ફળદ્રુપ કરે છે. તો આ કાર્ય જે છે, માટી જે બહાર નીકળે છે, બરાબર, અપચિત ખોરાક જે હોય છે તે બહાર નીકળે છે, તેનાથી જમીનને શું થાય છે? ફળદ્રુપતા બને છે, જેનાથી વનસ્પતિને ફાયદો થાય છે. અને જેનાથી શું થાય છે? વનસ્પતિને ફાયદો થાય છે. તો અહીંયા આજે આપણે અળસિયું જોયું. અળસિયાને સ્નાયુઓ હોય છે, બરાબર? તે તેના દ્વારા ચાલી શકે છે, આ પાર્શ્વ શરીરને આગળ ખેંચી શકે છે, બરાબર? એ બધું આપણે આજે અહીંયા જોઈ ગયા. તેને વજ્રકેશ હોય છે, તેને વાળ જેવી રચના હોય છે. વાળ નથી હોતા પણ શું હોય છે? વાળ જેવી રચના હોય છે, જેના વડે તે માટીને પકડ બનાવી શકે છે અને પછી માટી રસ્તામાં આવતી માટીને શું કરે છે? તે ખાય છે અને જે અપાચિત ખોરાક હોય તેને શું કરે છે? બહાર કાઢે છે. તેને શું કહેવાય છે? તે માટી જમીન માટે ખૂબ ફળદ્રુપ બનાવે છે અને વનસ્પતિઓને ફાયદો થાય છે, બરાબર ને? એ આજે આપણે અહીંયા જોયા. હવે જોઈએ ગોકળ ગાય એટલે કે સ્નેઇલ.
ગોકળગાય. તમારા બગીચા કે ખેતરમાં જઈ ગોકળગાયનું અવલોકન કરો. શું તમે તેની પીઠ ઉપર ગોળ રચના જોઈ શકો છો? તો ગોકળગાયની ઉપર શું કેવી હોય રચના? ગોળ રચના હોય છે, બરાબર? તે જોઈ શકો છો અહીંયા ચિત્રમાં. તમે કંઈ જોયું નહીં હોય તો અહીંયા ગોકળગાયનું ચિત્ર આપેલું છે, તો તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, બરાબર? તેને કવચ કહે છે. તેને શું કહેવાય છે? જે ગોળ રચના દેખાય છે તેને શું કહેવામાં આવે છે? કવચ કહેવામાં આવે છે. તે ગોકળગાયનું બાહ્ય કંકાળ છે. તે શું છે? ગોકળગાયનું બાહ્ય કંકાળ છે, અંદરનું નહીં પણ બહારનું કંકાળ છે. પરંતુ તે હાડકાનું બનેલું હોતું નથી. પણ તે શાનું બનેલું હોતું નથી? હાડકાનું બનેલું હોતું નથી. તે કવચ એ એક જ એકમ છે. તે શું છે? એક જ એકમ છે. તે કવચ શું છે? એક ખાલી એકમ છે. તથા તે તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ ગતિમાં સહાય કરતું નથી. તે એને શું ગતિમાં પણ સહાય કરતું નથી, તે ખાલી એમ જ ઉપર હોય છે, બરાબર? તે ગોકળગાય સાથે ખેંચીને જાય છે. તે ગોકળગાય સાથે શું થાય છે? ખેંચાઈને જાય છે. જેટલી ગોકળગાય આગળ ચાલે તેટલી એ ખેંચાઈને જાય છે. ગોકળગાયને કાચની પ્લેટ પર મૂકીને જુઓ. તો ગોકળગાયને શું કરવાનું છે? કાચની પ્લેટ પર મૂકીને જોવાનું છે. જ્યારે તે ચાલવાની શરૂઆત કરે છે ત્યારે કાચની પ્લેટને ઉપર ઉઠાવીને તેની નીચેની તેની ગતિનું અવલોકન કરો. તો અહીંયા આપણે ગોકળગાયને અવલોકન કાચની પ્લેટ પર મૂકીને અવલોકન કરવાનું છે. તેને ઉપર ઉઠાવવાની છે અને પછી તેને નીચે લાવવાની છે, બરાબર? કવચના છિદ્રમાંથી ગોકળગાયની એક જાડી સંરચના તથા શીર્ષકને બહાર આવતા જોઈ હશે. તો શું છે? કવચના છિદ્રમાંથી ગોકળગાયની એક જાડી સંરચનાને તથા શીર્ષને બહાર આવતા જોઈ હશે. આ જોડી સંરચના તેના પગ છે. શું છે? આ રચના તેના શું છે? પગ છે, જે મજબૂત સ્નાયુઓના બનેલા હોય છે. તો તે શું છે? એના પગ હોય છે ને તે શાનાથી બનેલા હોય છે? મજબૂત સ્નાયુઓથી બનેલા હોય છે. હવે સાવધાનીપૂર્વક કાચની પ્લેટને ઝુકાવો. પગની તરંગિત ગતિ જોઈ શકાશે. તો શું કરવાનું? પ્લેટને થોડીક નમાવાની છે, તો તેનાથી આપણે શું એના પગની જે એ છે તરંગિત ગતિ તે આપણે જોઈ શકીએ છીએ. ગોકળગાયની ગતિ અળસિયા કરતાં ધીમી છે કે ઝડપી? તો ગોકળગાયની સ્થિતિ અળસિયા કરતાં કેવી હશે? થોડીક ઝડપી હશે, બહુ ધીમી હશે. ફરી એક વખત ગોકળગાય જોઈ લઈએ તો ગોકળગાયમાં શું હોય છે કે તેને ઉપર એક કવચ હોય છે, તે કંકાલ બાહ્ય કંકાલ છે. ગોકળગાયનું શું હોય છે? તે બાહ્ય કંકાલ હોય છે. તે હાડકાઓથી બનેલું હોતું નથી, તે એક કવચ સ્વરૂપે હોય છે ને ગોકળગાય તેને ખેંચીને ચાલે છે, બરાબર? ગોકળગાયને તો આપણે ગોકળગાયને શામાં રાખવાની છે? કાચની પ્લેટ પર રાખવાની છે અને જોવાનું છે કે તે કેવી ગતિ કરે છે, ધીમી ગતિ કરે છે કેવી. અને તેના શું હોય છે? એક બાહ્ય અંદરમાં કવચ છિદ્રમાંથી ગોકળગાય એક જાડી સંરચના તરીકે શીર્ષને બહાર આવતા જોઈ શકે છે. તો જાડી સંરચના તેના પગ છે. તેની સૌથી જાડી સંરચના શું છે? તેના પગ હોય છે. તેના પગ શાનાથી બનેલા હોય છે? સ્નાયુઓથી બનેલા હોય છે અને તે તેના દ્વારા ચાલી શકે છે. અને જો આપણે પ્લેટમાં મૂક્યું હોય અને પ્લેટ થોડીક નમાવીએ તો તે આપણે તેને તેના પગના સ્નાયુઓને શું કરી શકીએ છીએ? આપણે જોઈ શકીએ છીએ. અને ગોકળગાયની સ્થિતિ અળસિયા કરતાં કેવી જોવા મળે છે? તો કે ધીમી જોવા મળે છે, બરાબર. અળસિયાની સ્થિતિ ધીમી જોવા મળે છે અને ગોકળગાયની સ્થિતિ થોડી વધારે જોવા મળે છે. તો અહીં આ સાથે આજે આપણે આપણી પ્રવૃત્તિ 6 અહીં પૂર્ણ કરીએ છીએ. તો પ્રવૃત્તિ 7 વંદા સાથે એટલે કે કોકરોચ સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.